અહીંયા કાંઈ છે નહીં, બધા ડરોવાળા ભાગી ગયા છે. નથી મોટરસાઇકલ કે નહીં કાંઈ. એક કે લાગ્યું ઈવડે ને કે મળી જશે ને બાકી પૈસા પાછા નહીં મળે આવું કહે છે. અહીંયા છે એ માણસો.
આ બધા ભાગી ગયા, ગામ મેકી મેકીને ભાગી ગયા. રામાપીર બાપાને બે હાથ રાખી આમનું ખોટું બદનામ કર્યું હજારો હાથ વાળાનું. અને અમને નો આવ્યું હોત ને તો એમ જાણ્યું કે રામાપીર બાપા લેખાય ભલાઈ ગયો, પણ આવા દડા નો કરાય, એમના લખી લખીને ખોઈતા હે.
અમારે કઈ વાંધો ને, અમે માણસ જ ઉભા રહીએ એમ કોઈ
હા, એ શું આવે?
આવવા દે તો આવે ને, નકર શું આવે?
જે બોલાવી રાખે ને ક્યાં ભાગી જવાનો કદાચ.
પણ ગામનું વાડી મેકીને તો કેટલા વરા ભાગી જાય? નેઠો જ છે, કેટલા વરા નહીં આવે તો વાડી તો કોઈ વાડી જ દે, ભલ ભાગે ક્યાં જાય?
આવાનો રામાપીર બાપાના ખોટા બદનામ કરાય.
અને અમારા દેવી પૂજક નું રાખશે ને તો અમારી હજાર હાથ વાળી નહીં છોડે, શિવાળો નહીં રહી કે ત્યાં લગી એમ કઈ કે આ બેઠી રાણી તમે જીવ્યું જાવ ત્યાં લગી તો હવન ન કરી અમે, એટલી ખબર હે ને?
આ તે દી હે ને દેવી પૂજકની બધી લગભગ બે ચાર.
જો આના લેખે દેતા હોય અને ઈ જ આ.
હાલો પકડો ને પકડીને ગમે રીતે રૂપિયા વસૂલ કરો.
હા, ગામ કે ગામ ગોતી લો. મંગા બ્રાહ્મણ જવાબદારી લે કે પૈસા દેવા માંડ્યું તો કદાચ
હા,
ગામથી ચાલુ કરો. હાલો,
તમ તારે હું તમારો સહમત હારે રહું. તમ તારે જેટલા નામ છે ને આયોજકમાં એ હજાને કઈ આમ જો એ તમે ગમે વેચો.
પણ એમ નહીં, આયોજકમાં નામ છે પેલા ગામથી તો કર્યું છે ને આ બધું.
ના, ગામથી સામટું નથી કીધું.
ગામ સહમત તો છે.
હે,
બીજા બીજા ગામ સહમત નથી.
કેમ?
આ બંને કીધી ડ્રો કર્યો તો ગામ સહમત નથી કર્યો.
ના, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં.
નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત મેક્સ આહિર. મિત્રો, વેલાડામાં થયેલા ડ્રો પછી મને ગઈકાલથી કેટલાક મિત્રોના ફોન આવે છે, કેટલાક મેસેજ આવે છે કે એમાં કંઈક અમુક ચિઠ્ઠીઓ એક નામની કે એક નંબરની હતી એવું કંઈક કહે છે એ લોકો. તો હું આપને સ્પષ્ટતા કરી દઉં કે ભાઈ, મારું કામ છે એકદમ સ્ટેજ ઉપરથી પારદર્શક એન્કરિંગ થાય, સ્પષ્ટ થાય. એન્કરિંગ સિવાય મારું બીજું કોઈ કામ નથી. આયોજકોએ કેટલા નંગ ચિઠ્ઠીઓ વેચી છે, ક્યાં ક્યાં વેચી છે, કુલ કેટલી ચિઠ્ઠીઓ એમાં છે, એ બધું મારું કામ નથી. મારું કામ છે સ્ટેજ ઉપર દીકરી છે એ સ્પષ્ટ ચિઠ્ઠી ઉપાડે, બધાની હાજરીમાં, કોઈની લાગવગ ના ચાલે, સ્ટેજ ઉપર પણ કોઈ ના હોય અને ક્લિયર રીતે કેમેરા સામે ચિઠ્ઠી દીકરી લઈ આવે. મારું કામ આટલું જ છે. આપ સૌ જાણો છો અને આટલા વર્ષોથી આપનો ભરોસો છે. પણ નિર્વિવાદ રીતે કાર્યક્રમ કરવો હોય તો જ મને બોલાવો. કોઈ પણ જાતના વિવાદિત કાર્યક્રમ માટે મહેરબાની કરીને મને ફોન ના કરશો, મને બુક ના કરશો. અને વધુ કાંઈ માહિતી જોઈતી હોય તો તમારી આયોજકને જ મળી લેવાનું અથવા આયોજકને ત્યાં રૂબરૂ પહોંચી જવાનું. Thank you very much. તમારો ભરોસો છે ક્યારે નહીં તૂટે, પણ વિવાદિત કાર્યક્રમનો હિસ્સો ન બનાવજો પ્લીઝ. એક મિનિટ, આ બાજુ બેટા, આ બાજુ. સોળ આઠ ચૌદ ટોકન નંબર છે, એજન્ટ છે ઓમ અને નાઇન ના ચોરાણું નહીં, નવ્વાણું. ઓલો હાડા તેર નવ્વાણું છે. એ આ હોશિયાર. કાંઈ વાંધો કાંઈ વાંધો.
છે બાર ચાર છત્રીસ, ગામનું નામ છે કેશોદ, ગીર સોમનાથ બાજુ ગયું છે. હા, ભારે કરી. અહીં આવડા બેઠા હતા કેટલા દી થા. હવે એમાં નવડો ને ચોકડો ખાસ જોજો, નકર જે લખ્યું એને મોકલાવો. યસ, નવ્વાણું બસો ત્રેપન. નેક્સ્ટ, એને તમે ફોન લગાડી લો ત્યાં સુધી. બેન, એને ફોન લગાડી લો. એક કામ કરો, કારણ કે એકવીસો ઇનામ છે, નહીંતર મારું ભેગું નહીં થાય. તમે ફોન લગાડતા થાવ ત્યાં સુધી નેક્સ્ટ ઇનામ લઈ લો. બેન, thank you.
હાલો.
હા વિરમભાઈ,
કઈ બાજુ જયપાલ?
એટલે હું તો હું જાગ્યો હોય ત્યારે મને આ બધી ભય હાલે, મારા ગામમાં ભાઈબંધ જગાડવા આવ્યો મને મને કે શું હે, બોલો બોલો.
હમ હમ. શું આ બધું કાકા, મારામાં ફોન આવે આ બધું ટીકટું જોઈ તે?
વિરમભાઈ, હું તમને હે વાત કરું, મારી વાત સાંભળો.
હા.
હું હે વાત કરું, અમારી યાર કાવતરું રહી ગયું લોન, તમને હે વાત કરું.
જો હું તને ચોખ્ખું કહું, હું આમાં તને ખબર હશે, મને કઈ ખબર છે?
હા, ના હોટ તમને કઈ ખબર ના.
અને અને તને મેં કીધું તું પેલા ઇનામનું કે જયપાલ ફોન બંધ આવે છે, વોટ્સઅપમાં કોન્ટેક્ટ કર.
હા કીધું તું. હા સો ટકા.
કીધું તું.
હા કીધું, પણ એવા નથી વોટ્સઅપ ના ચાલુ વિરમભાઈ.
વોટ્સઅપ ભલે ન ચાલુ હોય પણ હું આ મારું તને કહું એમ.
હા સો ટકા સો ટકા.
કીધું તું કે નથી કીધું કે જયપાલ તું વોટ્સઅપમાં કોન્ટેક્ટ કર?
હા કીધું તું. હા કીધું.
હવે અત્યારે તારા જેટલા મારામાં ફોન આવે છે.
હમ હમ.
અને જો રામાપીર આપણે કઈ ઓલું હતું જ નહીં સ્ટેજ ઉપર, નકર હું ચડેત જ નહીં.
પણ મામા અમારા હારે આ અમારા હારે વિરમભાઈ.
પણ ભલે એ વાત તો અલગ, હું મારું કહું, તારું તો તું પાર પાડી નાખીશ, આમાં મારો શું વાંક?
હા સો ટકા તમારા કઈ નથી. ના સો ટકા સો ટકા.
હે? અને તમ તારે ઈ કોઈ ઓલું નથી, આપણે ચડ્યા તા અને આપણે સેવા કાર્ય કે કઈ મેં તને એમ તો કીધું નતું કે આપણે ઓલું તું મને દીજે મેક્સભાઈ ઘોડે એન્કરિંગ નું.
હમ. ના હો ના સો ટકા સો ટકા.
હે?
ના સો ટકા એ વાત સાચી.
મારે પબ્લિક ને જવાબ તો દેવો પડશે ને કે વિરમભાઈ તમે હતા.
દેવો જ પડશે. ના સો ટકા સાચી વાત.
શું જવાબ દઉં તું કે યાર?
પણ હું જ વિરમભાઈ કઈ ના જો આમ પાંચ ગામના પચીસ ગામના માણસ આવે ને એ જે કઈ બે ઇનામ કર્યા ને એ જ્યાં ધર્મધામ જ્યાં દેવાનું કે એમ દેવા તૈયાર.
હમ
બીજું બોલો, અમે કઈ જ નથી જાણતા એમ.
હમ
અમારી બુક જો રામાપીર મંદિર તમને ખબર ખુલ્લું પડ્યું ને, તમે બુક અહીંયા મામાને કે રાત દી ખુલ્લી જ પડી હોય બરોબર.
હમ હમ
અહીંયાથી બુકુ કોક એ કોક લઈ ગયું હોય રાતો રાત, અને ટેજમાં લાઈવમાં વિડીયોમાં ક્યાંય નથી, કોકે જમા કરી દીધી લોન.
હમ તો હું આ મારી જે બુકુના રહ્યા પૈસા એ બધા પાછા માગીને દઈ દઉં.
હા હા હજી રાખો તો ખરા, તો આપણે સવારે હું સોલ્યુશન આવે પણ.
ટીકટુના. હું તો માર ભાઈ કેટલું પૈસા સહન કરું, આ સતત ત્રણ કલાક થઈ જવાબ દઈ દઈને થાક્યો.
હમ
હું તેમાં ફોન કરું.
ભલે હારું, તમને ફોન કરું. હાલો હાલો ફોન કરું હાલો.
હમ.
એને ફોન લગાડી લ્યો. એક કામ કરો, કારણ કે એકવીસો ઇનામ છે, નહીંતર મારું ભેગું નહીં થાય. તમે ફોન લગાડતા થાવ ત્યાં સુધી નેક્સ્ટ ઇનામ લઈ લો. બેન, thank you.